Sabarkantha જિલ્લામાં આવેલા હિંમતનગર નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. નગરપાલિકા તંત્ર કોઈનો જીવ જાય તેની રાહ જોઈને બેઠું છે. હિંમતનગર શહેરના હાદસમા રોડ એવા સહકારી ચીનની છાપરિયા ચાર રસ્તા સુધીનો રોડ સતત વાહન ચાલકોને રાહદારીઓથી ધમધમતો રોડ છે. સહકારી જીન રોડ ઉપર 1 ફૂટનો ગટરનો ખાડો નગરપાલિકા આંખ આગળ કાન કરી દેતો નથી. જો કોઈનું દબાણ દૂર કરવાનું હોય તો દેખાવા માટે મોટા ઉપાડે પહોંચી જતા હોય છે, પરંતુ નગરજનોને પડતી મુશ્કેલી નગરપાલિકાને દેખાતી નથી. આ માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો બેકાબુ રીતે પસાર થતા અકસ્માતની વણઝાર થઈ રહી છે.
અંદર પાણી ભરી રહેતું ત્યાં સુધી કોઈને ખ્યાલ નહોતો આવતો કે ખાડો છે અહીંયા ગાડી, બરોબર. મારા પહેલાં તો કંઈક લોકો અંદર પડેલા છે, બરોબર. આજે ચોમાસું નહોતું ને ખાલી ખાડો હતો ને અંદર હું પડ્યો, મારો હાથનું ફ્રેક્ચર થઈ ગયેલું છે, બરોબર. તો છતાં નગરપાલિકા કોઈ ધ્યાનમાં લેતી નથી કે કોઈ એક્શન લેતી નથી. એના માટે ખાસ મારા નમ્ર વિનંતી મીડિયા દ્વારા કરવી પડે છે.
તમારી આગળ શું માંગ છે ખાડાને લઈને?
ખાડો પૂરી નાખે એવી મારી માગ છે કે મારા જેવા કોઈ ફરી ના શકે, કોઈ ખર્ચામાં ના આવે.
આવા તો કહે તો 4થી 5 જણા પડી ગયેલા છે. આ ખાડો પડે ને એમાં એમ નાની રજાઓ તે પહેલાં કરેલી છે.
તો છતાં પણ નગરપાલિકા હા
રજૂઆતો તમે કોને કરી હતી?
નગરપાલિકામાં.
ભરતી નથી.
નગરપાલિકામાં કરી હતી.
હા,
તો નગરપાલિકા શું કઈ ધ્યાન દોર્યું તમે?
કશું દોર્યું નથી. 100-7 મહિના થયા, જીમની ખાડો સારો એ.
હવે આ છોકરો પડી ગયો, એનો કોઈ જ નહીં.
હા, બિચારા આવા તો 4થી 5 જણા પડી ગયેલા છે.
એ તમે જોયેલું છે?
હા.
છેલ્લા 7 મહિનાથી સહકારી રોડ ઉપર ખાડો પડ્યો છે, પણ નગરપાલિકા ધ્યાનમાં લેતી નથી અને નગરપાલિકા બધા પડે એવું સમજે છે અને કોઈ ધ્યાનમાં લેતું નથી. અને આ ખાડાને પૂરા જલ્દી જલ્દી મહેરબાની કરીને નમ્ર વિનંતી છે.
ભારતસિંહ રાઠોડ, Divyang News, Sabarkantha.